સમગ્ર વાઘનગર ગામમાં દેશભક્તિના રંગમાં રંગાયું. વાઘનગરના બે પનોતા પુત્ર સીઆરપીએફની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત ફરતા ગામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આજ રોજ ઓગણીસ નવ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ મહુવા તાલુકાના વાઘનગર ગામના બે પનોતા પુત્રો ઇન્ડિયન આર્મીમાં સીઆરપીએફની ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન પરત ફરતા ગામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મહુવા તાલુકાના પ્રમુખ સમિતિ અને આગેવાનોએ બંને જવાનનું સ્વાગત કર્યું. સરવૈયા સુરેશ અને સોલંકી જગદીશ બંનેના માતા પિતા ગરીબ છે અને મજૂરી કામ કરી પોતાના દીકરાને દેશભક્તિના પાઠ ભણાવી પોતાના લાડલાઓને દેશ સેવા માટે અર્પણ કર્યા હતા. પોતાના લાડલાઓને આર્મીના યુનિફોર્મમાં જોઈ ભાવુક થઈને આંખો પણ ખુશીથી છલકાઈ ગઈ હતી. કોળી સમાજના અને દલિત સમાજના બંને જવાનો સીઆરપીએફની ટ્રેનિંગ પૂર્ણ કરી પરત ફરતા સમગ્ર ગામમાં ગૌરવની ઝલક જોવા મળી હતી. સમગ્ર ગામમાં સ્વાગત યાત્રા જોડાઈ હતી, જેમાં બંને જવાનો શાળામાં અભ્યાસ કર્યો હતો અને શાળાએ જઈને શિક્ષકોને વંદન કરી આશીર્વાદ પણ મેળવ્યા હતા. શાળા દ્વારા પોતાના આર્મીનું જવાનનું પુષ્પગુપ્ત અને છાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ ઇસ્માઇલભાઈ પઠાણ સાથે ભારત મારું.